નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. તામિલનાડુના કરૂર શહેરમાં ત્યાંના ફિલ્મ સ્ટાર વિજયની જે રેલી નીકળી હતી એ રેલીમાં ત્રીસથી પાંત્રીસ હજાર લોકો ભેગા થયા હતા અને જે સ્ટેમ્પેડ થયું હતું, ભાગદોડ થઈ હતી, એમાં લગભગ પાંત્રીસથી વધુ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને સોથી વધુ ઈજાગ્રસ્ત થયા હતા. હવે આવી પ્રકારની ઘટના આપણે કુંભમેળામાં ઉત્તર પ્રદેશમાં થઈ ત્યારે કેટલાક સેક્યુલર પત્રકારો અથવા અર્બન નક્સલ કહીએ છીએ, એમણે એવી માંગણી કરી હતી કે યોગી આદિત્યનાથે રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે એમના શાસનમાં આ સ્ટેમ્પેડ થયું છે, ભાગદોડ થઈ છે અને મૃત્યુ થયા છે. હવે તામિલનાડુમાં જ્યારે આ થયું છે ત્યારે આ બધા પત્રકારો અને અર્બન નક્સલોના મોઢા સેવાઈ ગયા છે, બધા ચૂપ છે. એટલા માટે કે તામિલનાડુમાં મુખ્યમંત્રી તરીકે ડીએમકેના સ્ટાલિન છે અને સ્ટાલિન ભાજપ વિરોધી હોવાથી આ જે પત્રકારો છે એ હવે બોલવાની હિંમત નથી કરતા. પરંતુ હાઈકોર્ટે એક કમિટી નિમી છે અને આ જો આ માટે જવાબદાર વિજય હોય તો વિજયની પણ ધરપકડ થવી જોઈએ. આટલા બધા લોકોને તમે જ્યારે ભેગા કરો છો ત્યારે તમારી પાસે એને કંટ્રોલ કરવાનું તંત્ર પણ હોવું જોઈએ. જો પોલીસ પણ નાકામ ગઈ હોય તો મુખ્યમંત્રી જવાબદાર છે. મુખ્યમંત્રી પાસે પણ રાજીનામું માંગવાની હિંમત હોવી જોઈએ મીડિયામાં.